મિત્રો, ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી કાર્યકર બહેનો માટે કરી સૌથી મોટી અગત્યની જાહેરાત, વેતનમાં કરો ધરખમ વધારો. તો મિત્રો, શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, વાત કરીએ દેશના તમામ રાજ્યોમાં આંગણવાડી કેન્દ્રો મુખ્યત્વે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સંચાલિત છે, જેમાં લાખો મહિલા અને કર્મચારીઓને નિમણૂક કરવામાં આવે છે. આંગણવાડી કેન્દ્રમાં મુખ્યત્વે મહિલા મહિલા સુપરવાઇઝર, કાર્યકર, સહાયક, આશા વગેરે જગ્યાઓ છે. સરકારે આ બધી જગ્યાઓ પર તેમના કામ અનુસાર અલગ અલગ માનદ વેતન પ્રદાન કરે છે. ગુજરાત રાજ્યમાં આંગણવાડી પદો પર કામ કરતી મહિલાઓ માટે તાજેતરમાં કોર્ટ દ્વારા ખૂબ જ સારા સમાચાર આપવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટ રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને સહાયકોને પદો માટે આપવામાં આવતા પગાર ધોરણમાં વધારો કરવાની જાહેરાત કરી છે. તો આ જાહેરાત કારણે આ પદો પર કામ કરતી મહિલાઓમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. તો મિત્રો, તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર પગાર વધારો અને મિત્રો આઈસીડીએસ હેઠળ કામ કરી તમામ બહેનો માટે કોઈ પરિપત્ર આવે અને આઈસીડીએસ હેઠળ કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર એટલે કે મિત્રો Nikunj Parmar News YouTube ચેનલમાં તમે મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આંગણવાડી મહિલા અને કર્મચારીઓના પગારમાં વધારો. ગુજરાત રાજ્યમાં હાલમાં મુખ્ય આંગણવાડી કાર્યકર તરીકે કામ કરતી મહિલાઓને દસ હજાર સુધીનો માસિક પગાર આપવામાં આવતો હતો, જ્યારે સહાયક પદ પર નિયુક્ત મહિલાઓ માટે આ પગાર ફક્ત પાંચ હજાર પાંચસો સુધી મર્યાદિત હતો. મહિલાઓ માટે આ લઘુત્તમ પગાર તેમના માટે પૂરતો ન હતો, જેના કારણે મહિલાઓમાં પગાર વધારવા માટે કોર્ટમાં સતત અરજીઓ દાખલ કરી છે. જે પછી હવે મહિલાઓના અધિકારીઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે એપ્રિલ મહિનામાં આ સારો નિર્ણય લીધો છે મિત્રો. તો પગાર વધારાના કારણે આંગણવાડી સહાયક અને કાર્યકર જગ્યાઓ માટે પગાર ધોરણના નીચા કારણોસર વધારો કરવામાં આવ્યો છે. મહિલા અને તેમના પરિવારોની આર્થિક જરૂરિયાતો પૂરી કરવા, કામની જવાબદારીમાં વધારો થવાના કારણે પોસ્ટમાં કામ કરતી મહિલાઓનો સંતોષ માટે એ પગાર ધોરણો વધારવા પાછળ બીજા ઘણા પરોક્ષ કારણો પણ સામેલ છે મિત્રો. ત્યાં પર વાત કરી લઈએ આંગણવાડીના પગાર વધારો કરવાના ફાયદા. રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રોમાં કાર્યકર અને સહાયક તરીકે સેવા આપતી મહિલાઓના પગારમાં વધારવાથી તેનો ઘણો ફાયદો થાય છે મિત્રો. હવે મહિલાઓના મોંઘવારી આ યુગમાં પોતાની અને પોતાના પરિવારની આર્થિક જરૂરિયાતો પૂરી કરી શકશે. આ ઉપરાંત મહિલાઓના સમાજમાં માન અને સન્માન સાથે જીવન જીવી શકશે અને પોતાના કાર્ય અને જવાબદારી પ્રત્યે સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ નવા નિયમ મુજબ પગાર ધોરણ.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર સહાયકો જગ્યા મળી નવા નિયમ લાગુ કરવામાં આવે છે, તે નીચે મુજબ છે. મદદનીશમાં પહેલો માસિક પગાર પાંચ હજાર પાંચસો હતો, હવે વધારીને વીસ હજાર ત્રણસો થશે. પહેલાં માસિક પગાર દસ હજાર રૂપિયા હતો, તે વધારીને ચોવીસ હજાર આઠસો કરવામાં આવશે. મિત્રો, ગુજરાત આંગણવાડી કાર્યકર માટે પગાર વધારા આદેશ દેશના વિવિધ રાજ્યોના આંગણવાડી કાર્યકર માટે સારો સંકેત છે. આ આધારે અન્ય રાજ્યોને આંગણવાડી કાર્યકર માટે માનદ વેતન વધારો થવાની સંભાવના છે. ઉત્તર પ્રદેશમાં પણ આંગણવાડી કાર્યકર લાંબા સમયની માનદ વેતન વધારો કરવાની માંગ કરી રહ્યા છે ને આ અંગે હાઈકોર્ટ અરજી પણ દાખલ કરવામાં આવી છે. મિત્રો, તો અંતે વાત કરી લઈએ નવા નિયમ મુજબ પગાર ધોરણ કે તમને કહ્યું તેમ જે હાઈકોર્ટ આંગણવાડી કાર્યકર સહાયક જગ્યા નિયમો છે, ન્યાય નિયમો મિત્રો, તમને કહ્યું તેમ માસિક પગાર પાંચ હજાર પાંચસોથી વીસ હજાર ત્રણસો અને દસ હજારથી ચોવીસ હજાર આઠસો રૂપિયા રહેશે. તો મિત્રો, ગુજરાતી આંગણવાડી કાર્યકર બહેનો માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.